ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં ને? આપણે નિબંધ જોઈએ ને કોમ્પ્યુટર વિશે? તો હવે આપણે જોઈશું આગળનું ચેપ્ટર ટેક્સ્ટ બુકમાં. તો આગળનું ચેપ્ટર છે દિવાળી. આપણે દિવાળી આવી રહી છે ને, મસ્ત મજાના કપડાં, ફટાકડા એવું લઈ રહ્યા છે તમે લોકો, બરાબર? કપડાની શોપિંગ પણ કરી રહ્યા છે. તો આ દિવાળી આપણે શીખવાનું છે કે મૂલ્ય છે ભાઈચારો, એટલે આપણે એકબીજાને વંદન કરીએ છીએ, મતલબ કે વડીલોને આપણે નમસ્તે કરીએ છીએ, પગે લાગીએ છીએ, ભાઈઓને હાથ મિલાવીએ છીએ, હેપી ન્યૂ યર કહીએ છીએ, એ ભાઈચારો કહેવાય, બરાબર? એટલે કે ફ્રેન્ડ્સ હોય કે આજુબાજુ હોય એ બધા. પછી સાંસ્કૃતિક વારસાનો પરિચય, એટલે કે સાંસ્કૃતિક વારસો. તો આપણો સાંસ્કૃતિક વારસો પણ જળવાઈ રહે. આપણો એ સાંસ્કૃતિક વારસો છે કે દર દિવાળી બધા જ દિવાળી માટે ઉજવતા રહેલા છે, બરાબર? ધર્મ નિરપેક્ષતા. ધર્મ નિરપેક્ષતા એટલે કે ધર્મ નિરપેક્ષતા, આપણે ધર્મ પ્રત્યેની નિરપેક્ષતા એટલે કે સાચવવાની છે, આપણે ધર્મ આપણો જાળવવાનો છે, બરાબર? તો જુઓ, દાદા, દાદી અને રાહી બધા એકબીજા સાથે વાતો કરી રહ્યા છે. રાહીને પ્રશ્ન પૂછે છે, રાહીને પ્રશ્ન પૂછે છે, બાળક, ભગવાન શ્રીરામ 14 વર્ષનો વનવાસ પૂરો કરી પાછા ફર્યા તે દિવસ કયો છે? તો દાદી શું કહે છે? જુઓ, હું તને પ્રશ્ન ઉકેલવામાં હિન્ટ આપું છું. ભગવાન મહાવીર સ્વામીનો નિર્વાણ દિવસ કયો છે? તો રાહી તો એકદમ વિચારમાં પડી જાય છે. તો દાદી ફરી કહે છે કે વધુ હિન્ટ આપતા આપણે દીપક પ્રગટાવીએ છીએ. તો હસતા બોલી રાહી, શું બોલે છે હસતા હસતા? કે દાદી, દિવાળી. શું બોલે છે? દિવાળી. જુઓ, તમને ખબર હોય ને તો આ દિવાળી આપણે શા માટે ઉજવીએ છીએ, ખબર છે તમને? કે શ્રી રામ એટલે કે રામ ભગવાનને એમની કૈકેયી માતાએ 14 વર્ષનો વનવાસ આપ્યો હતો, તો એ માતાનું પાલન કરે છે, આજ્ઞાનું. તો એ 14 વર્ષ વનવાસ પૂરો કરીને પાછા અયોધ્યા નગરી આવે છે, ત્યારે એમની પ્રજા શ્રીરામનું સ્વાગત કેવી રીતના કરે છે? ઠેર ઠેર પોતાના ઘરે, નગરમાં બધે જ દીવાઓ પ્રગટાવીને. ત્યારે લાઇટ નહીં હતી ને, તો રાત્રે આવ્યા હતા, એટલે દીવાઓ પ્રગટાવીને એમનું સ્વાગત કરે છે. તો એ દિવસ દિવાળી તરીકે આપણે ઉજવીએ છીએ, બરાબર? એટલે આપણો દેશ ઉજવે છે. તો આ રહી દિવાળીનું મહત્ત્વ, બરાબર? કે આપણે દિવાળી કેવી રીતે, શા માટે ઉજવીએ છીએ તે તમને જાણકારી મળી ગઈ કે 14 વર્ષના વનવાસ શ્રીરામ પૂરો કરીને આવે છે અને ત્યારે આપણે ઉજવીએ છીએ. ઓકે, ચાલો હવે આપણે જોઈએ કે નીચેના વર્તુળમાં દિવાળી શબ્દ સાથે સંકળાયેલા શબ્દ લખો. એટલે તમે જે પણ પ્રકારનું દિવાળીને દિવસે ધારો કે ફટાકડા ફોડો છો, પછી રંગોળી પૂરો છો, બરાબર? તો બીજા બોક્સમાં શું લખવાનું? રંગોળી.
પછી ત્રીજા બોક્સમાં શું લખવાનું રહેશે? કપડાં. આપણે કપડાં પહેરીએ છીએ. પછી ચોથા બોક્સમાં મીઠાઈ, બરાબર? પછી સાફ સફાઈ બી કરીએ છીએ ને આપણે, બરાબર? પછી બીજું શું કરીએ છીએ આપણે? બોલો. એકબીજાને નમન કરીએ છીએ, નમન, ઓકે. પછી મંદિરે જઈએ છીએ તો તિલક. એવી રીતના તમારે વિવિધ શબ્દો, પછી મુખવાસ, મુખવાસ પણ આપીએ છીએ ને એકબીજાને. તો આ તમારે દિવાળી શબ્દ સાથે સંકળાયેલા શબ્દો લખવાના રહેશે. ઓકે, ચાલો હવે આપણે કાવ્ય જોઈએ. જુઓ કે દિવાળી આવી, દિવાળી આવી, શું શું લાવી? રજા લાવી, મજા લાવી. વિદ્યાર્થી મિત્રો, અત્યારે તો કોરોનાને લીધે આપણે ઘરે જ હોમવર્ક પણ કરીએ છીએ અને ક્લાસ પર અટેન્ડ કરીએ છીએ, બરાબર? પરંતુ જ્યારે તમે સ્કૂલે હોવ છો ત્યારે દિવાળીની રજા પડે છે. કેટલા દિવસની? 21 દિવસની, બરાબર? એટલે કે છે દિવાળી આવી, દિવાળી આવી, શું શું લાવી? બધા પ્રશ્ન પૂછે, શું શું લાવી? તો રજા લાવીને મજા લાવી. બધા દિવાળી અને બાળકો જ્યારે સ્કૂલમાં આવતા હોય ને તો દિવાળી વેકેશન અને મે વેકેશનનું ખૂબ જ આતુરતાથી રાહ જોતા હોય છે. એટલે કે છે શું શું લાવી? તો રજા લાવી, મજા લાવી. પછી જુઓ શું કહે છે, માતા આવ્યા, પિતા આવ્યા, હલવાઈ પાસેથી મીઠાઈ લાવ્યા. માતા આવ્યા એટલે એ લોકો માતા સાથે જ રહી છે, પરંતુ માતા અને પિતા બજારમાં ખરીદી કરવા માટે ગયા હતા. તે આવ્યા તો શું લાવ્યા? હલવાઈ પાસેથી મીઠાઈ લાવ્યા. આનો કહેવાનો મતલબ એ છે, બરાબર? દિવાળી આવી, દિવાળી આવી, શું શું લાવી? રજા લાવી, મજા લાવી. માતા આવ્યા, પિતા આવ્યા, હલવાઈ પાસેથી મીઠાઈ લાવ્યા. ઓકે, ચાલો હવે આગળ જોઈએ. મામા આવ્યા, કાકા આવ્યા, રમકડા લાવ્યા, ફટાકડા લાવ્યા. જુઓ, મામા પણ આવે છે, કાકા પણ આવે છે, આપણા ઘરે બધા આવે છે ને, તો શું લાવે છે? રમકડા લાવ્યા અને ફટાકડા લાવ્યા, બરાબર? મામા અને કાકા, વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, રમકડા લાવે છે અને ફટાકડા લાવે છે. હવે પછી જુઓ, મામી આવ્યા, કાકી આવ્યા, દીવડા લાવ્યા, નડિયાળી ચેવરો લાવ્યા. જો મામી આવે છે અને કાકી આવે છે, શું લાવે છે? દીવડા લાવે છે. આપણે દીવા મૂકવાના હોય ને એ, અને નડિયાળી ચેવરો આવે છે, બરાબર? એ ચેવરો આપણે ખાઈએ છીએ. મિત્રની ટોળી આવી, સખીઓની ટોળી આવી. હવે તમે બધા જ સાલ મુબારક, હેપી ન્યૂ યર કહેવા જાઓ છો ત્યારે મિત્રો સાથે જાઓ છો ને, અને છોકરીઓ સખીઓ સાથે જાય છે, એટલે કે છે કે મિત્રની ટોળી આવી, સખીઓની ટોળી આવી. ઓકે, હવે આગળ જોઈએ. જુઓ, ભાઈચારાની ચાહત લાવી, દોડધામ વચ્ચે રાહત લાવી. એટલે ખૂબ જ દોડધામ. શા માટે દોડધામ થઈ રહી? કપડાની ખરીદી, ફટાકડાની ખરીદી. વિદ્યાર્થી મિત્રો, ફટાકડા બહુ જ સાચવીને ફોડવાના અને હવાને પ્રદૂષણ કરતું હોવાથી ફટાકડા નહીં ફોડો તો પણ ચાલે. એવા ફટાકડા ફોડવાના કે જે હવાને પ્રદૂષણ નહીં કરે, બરાબર? એટલે શું કહે છે કે ત્યારે બધી દોડધામ, મીઠાઈ બનાવે છે, ઘર સાફ સફાઈ કરે છે, પછી બધી નવી નવી વસ્તુઓ શણગાર માટે લાવે છે મમ્મીઓ, તો એ બધી દોડધામ થઈ જાય છે. એટલે કહે છે કે ભાઈચારાની ચાહત લાવી, દોડધામ વચ્ચે રાહત લાવી. પછી એકદમ શાંતિ થઈ જાય છે બધું કામ પૂરું થઈ જાય પછી.
ભાઈચારાની ભાવના એટલે એકબીજા સાથે આપણે હળી મળીને ફટાકડા ફોડીએ છીએ, રંગોળી કરીએ છીએ, બરાબર? તો એ પછી મીઠાઈઓ ખાઈએ છીએ, સાથે રમીએ છીએ, તો એ ભાઈચારાની ભાવના થઈ, બરાબર? એટલે કહે છે કે દોડધામ વચ્ચે રાહત લાવી. દાદા આવ્યા, દાદી આવ્યા, મહેમાન આવ્યા, ફરમાન લાવ્યા. જો, દાદા આવે છે, દાદી આવે છે અને શું કહે છે? મહેમાન આવે છે. તો મહેમાનોની વચ્ચે શું આવે છે? ફરમાન. ફરમાનનો મતલબ તમને ખબર છે, વિદ્યાર્થી મિત્રો, શું થાય? એટલે આપણને વિવિધ પ્રકારની શું શુભેચ્છાઓ પાઠવે છે ને આપણને. કોણ પાઠવે છે શુભેચ્છાઓ? બોલો. આદેશ આપે છે. દાદા દાદી આપણને આદેશ નથી આપતા? મહેમાન આવે તો આપણે પાણી આપીએ છીએ, ફરમાન લાવે છે, એટલે કે આદેશ આપે છે કે દીકરા, ફટાકડા સાચવીને ફોડજે, રંગોળી પૂરજે, પણ કલર એવા ઉપયોગ કરજે કે કેમિકલ નહીં હોય એમાં, ઓકે? એવી રીતના આપણને આદેશ આપે છે. કોણ? દાદા, દાદી અને બીજા બધા મહેમાનો, બરાબર? તો નવા વર્ષના અરમાન લાવ્યા, દિવાળી આવી, દિવાળી આવી. એટલે કે અરમાન એટલે કે આતુરતાથી આપણે નવા વર્ષની રાહ જોઈએ છીએ. દિવાળી આવી ગઈ, હવે શું શું લાવી, શું શું લાવી? રજા લાવી, મજા લાવી. આપણને મજા પડે છે ને દિવાળીમાં, બરાબર? તો એટલે આ દિવાળી એક જ ખૂબ જ સરસ બધાનો પ્રિય તહેવાર છે આપણા દેશનો, બરાબર? ઓકે, તો અહીં આપણું આ કાવ્ય પૂરું થાય છે. તે પહેલાં આપણે જોઈ લઈએ પાછું આખું કાવ્ય. દિવાળી આવી, દિવાળી આવી, શું શું લાવી? રજા લાવી, મજા લાવી. માતા આવ્યા, પિતા આવ્યા, હલવાઈ પાસેથી મીઠાઈ લાવ્યા. મામા આવ્યા, કાકા આવ્યા, રમકડા લાવ્યા, ફટાકડા લાવ્યા. મામી આવ્યા, કાકી આવ્યા, દીવડા લાવ્યા, નડિયાળી ચેવડો લાવ્યા. મિત્રની ટોળી આવી, સખીઓની ટોળી આવી. ભાઈચારાની ચાહત લાવી, દોડધામ વચ્ચે રાહત લાવી. દાદા આવ્યા, દાદી આવ્યા, મહેમાન લાવ્યા, ફરમાન લાવ્યા. નવા વર્ષના અરમાન લાવ્યા. દિવાળી આવી, દિવાળી આવી, શું શું લાવી, શું શું લાવી? રજા લાવી, મજા લાવી. ઓકે, તો આ આપણું કાવ્ય અહીં પૂરું થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જે પણ પીડીએફ મોકલવામાં આવે, શબ્દાર્થ તમારે જાતે લખવાના રહેશે ટેક્સ્ટબુકમાંથી જોઈને નોટબુકમાં, અને જે પણ પીડીએફ મોકલવામાં આવે તે તમારે નોટબુકમાં અને જે ટેક્સ્ટબુકમાં લખવાનું હોય એ ટેક્સ્ટબુકમાં લખવાનું રહેશે. નોટબુકમાં કન્ટિન્યુ લખવાનું છે, કમ્પ્યુટર પછી લખવાનું રહેશે. કમ્પ્યુટર એસે લખ્યો ને નિબંધ, તો તે પછી લખવાનું રહેશે. ઓકે, તમે પણ સાચવજો દિવાળીમાં, બરાબર? ફટાકડા વ્યવસ્થિત ફોડજો, દાઝી નહીં જવાય એ બધી જ કાળજી તમારે રાખવાની રહેશે. Okay, good bye, take care, stay home, stay safe, stay at home, stay safe.